નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વડોદરા રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર લોકોની સુવિધા અંગે એસ્કેલેટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં વડોદરા રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ લોકોની સુવિધા અંગે એસ્કેલેટરનું લોકાર્પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રેલવે ડીઆરએમના હસ્તે કરવામાં આવ્યું. વડોદરા રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર લોકોની સુવિધા અંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રેલવે ડીઆરએમ રાજુ ભાડકે તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ ઉપર લોકોની સુવિધા માટે એસ્કેલેટર લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી.
ભારતીય રેલવે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ અને માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીના માર્ગદર્શન હેઠળ આધુનિકતા અને સુગમતાના સમન્વયથી કાર્ય કરી રહી છે. આપણે જોઈએ તો વડોદરાનું જે મુખ્ય વડોદરા જંકશન રેલવે સ્ટેશન છે, એમાં પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચનું સંયુક્ત જે પ્લેટફોર્મ છે, ત્યાં મુસાફરોની તાતી જરૂરિયાત એવી હતી. મહિલાઓ, વૃદ્ધો, બાળકો સાથે મળી અને તે લોકોને જ્યારે એસ્કેલેટરની એક તાતી જરૂરિયાત ઊભી થતી હતી અને તે લોકો જ્યારે સીડી ચડે તો સીડી ચડવામાં એમને વજન પણ સાથે હોય એટલે એમને ઘણી શારીરિક તકલીફો પણ થતી હતી. તેનું નિરાકરણ આજે આ એસ્કેલેટરના ઉદ્ઘાટનથી અષ્ટમીના દિવસે કરવામાં આવ્યું છે. આ સવા કરોડના ખર્ચે બનેલું એસ્કેલેટર અને આ એસ્કેલેટરની અંદર એક કલાકની અંદર નવ હજાર જેટલા પેસેન્જર્સ પોતે એમાં પરિવહન કરી શકે એ પ્રકારનું આ એસ્કેલેટર છે અને આ એસ્કેલેટરથી વડોદરાની જનતાને ખૂબ સુવિધા થવાની છે. એ બદલ હું રેલ મંત્રાલયનો ખૂબ ખૂબ આભાર માનું છું.
आज हमने माननीय लोकसभा सदस्य सर ने, जोशी सर ने जो है प्लेटफॉर्म क्रमांक चार और पाँच के बीच में एक नया एस्केलेटर का उद्घाटन किया है। ये बहुत ही इम्पोर्टेंट, महत्वपूर्ण ज़रूरत थी इस स्टेशन की, क्योंकि वो बहुत महत्वपूर्ण प्लेटफॉर्म है जिसपे काफ़ी हमारे वृद्ध और महिलाएं और बच्चे जिनके लिए तकलीफ होती थी चढ़ के आने के लिए, तो जो यहाँ के लोगों ने डिमांड थी, माननीय लोकसभा सदस्य महोदय का जो है ये डिमांड थी, तो ये उस पर ये कार्य हुआ है और हमें जो है ये एस्केलेटर हमने आज उद्घाटन किया, सबके काम में आ जाएगा। और ये वहाँ से न सिर्फ महिलाओं के लिए बट जो काफ़ी जो भीड़ आती है तो वो क्लियर होने के लिए बड़े महत्वपूर्ण रहेगा और ये हमारे यात्रियों के लिए अच्छी सुविधा है। तो एक महत्वपूर्ण स्टेप है और फर्दर भी हम इस पर वडोदरा के क्या कहते हैं निर्माण के लिए, इम्प्रूवमेंट के लिए कार्य करते रहेंगे।